દસ મહિના પહેલાં અમદાવાદમાં એક ગંભીર અકસ્માત થાય છે અને એક માલેતુજારનો દીકરો પોતાની કરોડો રૂપિયાની કાર લઈ અમદાવાદના એસજી હાઈવે ઉપરથી પસાર થઈ રહ્યો હોય છે, ત્યારે નવ નિર્દોષ નાગરિકોને કચડી નાખે છે, જેમાં ત્રણ પોલીસ જવાનો હતા. છેલ્લા દસ મહિનાથી રહેલા આ નબીરા તથ્ય પટેલને હવે ગુજરાત હાઈકોર્ટે હંગામી જામીન આપ્યા છે. સાત દિવસ માટે તે માતાની બીમારીની સારવાર કરાવવા માટે તથ્ય બહાર આવવાનો છે. શું છે મામલો, શું છે ઘટના અને જામીનની શરતો શું છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. શ્રીમંત હોવું તે કંઈ ગુનો નથી. દરેક માણસને શ્રીમંત થવાની ઈચ્છા હોય અને દરેક માણસ શ્રીમંત થવાનો પ્રયત્ન કરે અને શ્રીમંત થાય તેમાં ખોટું કંઈ નથી. પણ કહેવાય છે, જેમ સત્તા બધાને પચતી નથી તેમ શ્રીમંતાઈ કે સંપત્તિ પણ બધાને પચતી નથી. આવી જ એક ઘટના અમદાવાદમાં ઘટે છે. અમદાવાદમાં એક માલેતુજાર વ્યક્તિ છે જેનું નામ છે પ્રજ્ઞેશ પટેલ. કરોડોનો આસામી છે અને આ કરોડોના આસામીને હતું કે મારો દીકરો સુખ ચેનમાં જીવે અને સંપન્ન થાય. આ પ્રજ્ઞેશ પટેલ પોતાના દીકરાનો ઉછેર તો સારી રીતના કરે છે, પણ કેટલીક બાબતો સમજાવવાની રહી જાય છે કે આપણી પાસે સંપત્તિ છે તેનો વાંધો નહીં, પણ આપણી સંપત્તિ કોઈના માટે નુકસાનકારક બનવી જોઈએ નહીં. દસ મહિના પહેલાં જુલાઈ મહિનાની અંદર રાતના પ્રજ્ઞેશ પટેલનો દીકરો Tathya Patel પોતાના મિત્રો સાથે આલિશાન કારમાં એસજી હાઈવે ઉપરથી પસાર થઈ રહ્યો હતો. કારમાં મોટેથી સંગીત વાગી રહ્યું હતું અને કાર અમદાવાદનો Iskcon Bridge ઉતરે છે ત્યાં આગળ એક અકસ્માત થયો હતો, એટલે લોકોનું ટોળું હતું. પોલીસ પંચનામું કરી રહી હતી. એકસો ચાલીસની સ્પીડે તથ્ય પટેલની કાર હતી અને તથ્ય પટેલને જ્યારે અંદાજ આવે કે રસ્તા ઉપર લોકો છે ત્યારે તેની પાસે બ્રેક મારવાનો અવકાશ રહ્યો નહીં અને તેણે નવ માણસોને ચગદી નાખ્યા. નવ માણસોના મોત થયા, જેમાં છ નાગરિક હતા, બે પોલીસવાળા હતા અને એક હોમગાર્ડ જવાન હતો. પંદર કરતાં વધુ માણસો ઘવાયા હતા. આ બહુ ગંભીર ઘટના હતી. અમદાવાદના એસજી હાઈવે ઉપર આ ઘટના પછી સરકારે અનેક પગલાં લેવાની ખાતરી આપી, કેમેરા લગાડવાની વાત કરી, પણ બધું જ કાગળ ઉપર રહ્યું છે.
આ મામલે Tathya Patelની તો ધરપકડ થઈ, પણ ઘટના સ્થળે પહોંચેલા તેના પિતા પ્રજ્ઞેશ પટેલ તેને ઘટના સ્થળેથી લઈ જાય છે, એટલે Tathya Patel અને પ્રજ્ઞેશ પટેલ બંનેની ધરપકડ કરી સાબરમતી જેલમાં મોકલી આપ્યા આપવામાં આવ્યા હતા. બાદમાં પ્રજ્ઞેશ પટેલને જામીન મળી ગયા. જ્યારે Tathya Patel Ahmedabad sessions કોર્ટની અંદર જામીન માટે કરેલી અરજી અદાલતે ફગાવી દઈને એવું કહ્યું હતું કે ઘટના એટલી ગંભીર હતી જેમાં નવ લોકો માર્યા ગયા હતા, આ આરોપી સાથે કોઈ દયા દાખવી શકાય નહીં અને આ આરોપી જો બહાર નીકળે તો કેસના પુરાવા સાથે છેડછાડ થવાનો ડર છે. આમ અમદાવાદ કોર્ટે જામીન આપવાનો ઇનકાર કર્યો હતો. ત્યારબાદ Tathya Patel Gujarat high court પહોંચે છે. પોતાની માતા બીમાર છે તેના મેડિકલ સર્ટિફિકેટ રજૂ કરે છે અને વિનંતી કરે છે કે મારી માતાની સારવાર વખતે મારું હાજર હોવું જરૂરી છે. એક માતા માટે જેમ આ તથ્યને દયા આવી તેમ આ તથ્યને રસ્તા ઉપર ચાલનાર સામાન્ય માણસો માટે દયા આવી હોત તો આ ઘટના ઘટતી અટકાવી શક્યા હોત. જેમની પાસે કાર છે, જેઓ માલેતુજાર છે, જેઓ આલિશાન કારમાં ફરે છે અથવા સામાન્ય કારમાં ફરે છે, તેમણે બધાએ જ રસ્તે ચાલનાર માણસનો વિચાર કરવાનો છે, કારણ કે બધાની જ જિંદગી કિંમતી છે. કોઈની જિંદગી આપણે લઈ લઈએ પછી તેને જિંદગી પાછી આપી શકતા નથી અને જે પોતાના પરિવારનો માણસ ગુમાવે છે તેને આખી જિંદગી તેની કિંમત ચૂકવવી પડે છે. Tathya Patel હાઈકોર્ટમાં આવે છે, માતાની બીમારીનું કારણ આપે છે અને વિનંતી કરે છે કે મારી મા બીમાર છે માટે મને જામીન આપો. હાઈકોર્ટે બધા જ પુરાવા તપાસ્યા પછી એવું કહ્યું કે માતાની બીમારી માટે Tathya Patelને જામીન મળશે, પણ તે પણ માત્ર સાત દિવસના જ જામીન મળશે. આ સાત દિવસના જામીન વખતે જેલમાંથી નીકળે તેની સાથે એક હેડ કોન્સ્ટેબલ અને બે કોન્સ્ટેબલનો પોલીસ જાપ્તો રહેશે. આમ ત્રણ પોલીસના જાપ્તામાં જ Tathya Patel બહાર આવશે. Tathya Patel પોતાના ઘરે રહેશે. Tathya Patel પોતાની માતાની સારવાર માટે જ્યાં જાય ત્યાં પોલીસ સાથે રહેશે અને આ પોલીસનો ખર્ચ Tathya Patelે પોતે ભોગવવાનો રહેશે. આમ સ્વખર્ચે સુરક્ષા આપવામાં આવી છે. આ સુરક્ષા ફરજિયાત છે. જો Tathya Patel સુરક્ષા વગર બહાર નીકળે તો Tathya Patelના જામીન ફરી રદ થઈ જાય. આ સાત દિવસના જામીન છે. દસ મહિના પછી તથ્ય બહાર આવી રહ્યો છે, એ પણ માત્ર સાત દિવસ માટે. તમારી પાસે કાર છે, તમારી પાસે દીકરો છે, તો દીકરા કે દીકરીને સમજાવજો કે રસ્તે જનાર માણસની જિંદગી બહુ કિંમતી છે. આપણું વાહન મોટું છે, આપણું વાહન કોઈની જિંદગી લઈ શકે તેમ છે, એટલે સંભાળપૂર્વક વાહન આપણે બધાએ જ ચલાવવાનું છે, કારણ કે માણસ આપણા માટે અગત્યનો છે. આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો અને આ સ્ટોરીને શેર કરો. પણ એક વિનંતી અને આગ્રહ છે, તમે સ્ટોરી જુઓ છો પણ અમારો બેલ આઇકોન દબાવતા નથી, તો એક વખત બેલ આઇકોન જરૂર દબાવો કે જેથી સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળે અને સ્ટોરી તમે સૌથી પહેલાં જોઈ શકો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. આવું છું એક નવા વિષય સાથે ફરી તમારી સાથે વાત કરવા. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.